સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે હે ને વાગ્યા સાડા આઠ જેવું થયું અને અમિતા કામકાજ તો ઘરનું કરી લીધું અને ત્યારે થઈ ગયા અને અટાણમાં જઈએ. હા, જો દાદાના મંદિરે હાલે ને આજ છોકરાને કાલે નિહારે ખુલે ને તે આજ દાદાના મંદિરે હાલો હાલે ને જાતા આવીએ. તે આજ જઈએ, હાલે ને જવાનું હોય આજ. અમે ત્રણેય મા દીકરો આથી તો અટાણે હાલતા થયા, પછી રસ્તામાંથી જોઈએ કોઈ આવે તો આગળ આગળ ને જઈએ દાડે. તે હાલો પછી આગળનો હે ને વીડિયો લીધું. હજે તો નીકળે રહ્યા અને માણસ એવા ઝીણા ઝીણા ઓલા બગલા હોય ને એવા ધોરા ઝીણકા ઝીણકા ખોભાઈયા દેખાય હજે ત્યાં. અને ઘોડાની જો ખેતરમાં બાંધ્યા, રાત્યાં બાંધીએ. તી એક ત્યાં વસેરું તો હુતી અને ખેતરમાં બાંધ્યા તે ઊભા ઊભા ખાય. અને આજ વાડીમાં વીણવાનું કામ ચાલુ કર્યું. લકીડો આવે ભેરો ઘા સુધી આવે. હાલે સામુંડાઈ માતાજી મંદિરે, તે સામુંડાઈ પેલા દર્શન કરે ને પછી દાદા મંદિરે જવાનું હોય. તે હાલો અટાણે આગળ લઈએ વીડિયો. આમ બેસે જેટી બેસે ઉતાર ઉતાર દે યુવી યુવી ઉતાર દે યુવી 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 ઉતાર યુવી ઉતાર.
આ હે ચામુંડ માતાજીનું મંદિર ગામમાં, ગોરાણા ગામમાં. આજ છોકરાને બધા કાલે વેકેશન ખુલે ત્યાં બધા આવે ગા, હાલીને આવ્યા બધા. હાલીને આવવાની બહુ મજા આવે. ખાવાનું લેવા ગા ગામમાં. એમાંથી લઈ લીજો પૈસા બેયના. આ હે ગામનો દવા, રામદેવ પીર બાપાનો દુવારો. આ નાનો મોટો પ્રસંગ થાય. ગામના જૂનવાણી ઘરું હે, જોઈ પડે ગા ખાઈ. પેલા આવા મકાનોમાં રહેતા. અને આ હે ગામનો ગૌશાળો. જો આ મકાનોમાં રહેવાની બહુ મજા આવતી. અમે ઝીણકા હતા ને તાર આવા જ મકાનોમાં રહેતા, ગામમાં રહેતા ને તાર. એક ઘર હોય ને એમાં હાથ જાય જેટલા હોય એટલા હમાઈ જાય. એક જ હોય ઘર, એમાં રાંધવું રહેવું ને બધું એમાં ને એમાં. આ હે ગામનો ગૌશાળો. આમાં આખા ગામની ગાયું હોય ને એને મૂકી જાય. આપણે ટાયાનું બાલ મંદિર હો, બાલ મંદિર હોય ને એવી રીતે આ ગાયોનું બાલ મંદિર. આ હે ગાયોનો ગૌસરો. આમાં ગાયનું આખા ગામની ગાય હોય ને એની આ મૂકે જાય. આવ્યું ધોળે ધોળે પડખે બિસાર્યું. આ હે ગાયોનો ગૌસરો. ને આપણે આ આવ્યા નીકળ્યા ત્યાં ઘુમરો મારતા કા નકર સાઈને તો કંઈ અવાય નહીં. બીએ બિસાર્યું જો ભાગે. છોકરાને ન નિહાળમાં પૂરે જાય એવી રીતે આ ગાયોની પૂરી દીધી. આ હે અમારા ગામનું બસ સ્ટેન્ડ. અને આ હિમોઆઈ માતાજીનું મંદિર હે. આ આપણે ગામનો સોરો હે. અને આ હે ને બધા હુરાપુરા ને બધા ગામના હોય ને એના.
આ હે ગામ આખાનો અવેડો, આખા ગામનું ગાયું ઢોર ને હોય ને એ અવિહાર ત્રણસો ને પાંસઠ દી પાણી અવિહાર ભર્યું જ રહીએ. ઉનાળો હોય કે માઠું હોય કે ગમે એ હોય, પણ આ હે ને પાણીના અવેડા અવિહાર ભર્યા રહીએ. અને આ રસ્તો ગામમાં તો સીધો જાય રાવલ. જ્યાં ઢોર બધા અટાણે હે ને વાડીઓમાં વ્યાં જાય ને કોઈ સરવા વ્યા જાય. અત્યારે તો સરિયા હોય સુમાં હું ગુને જરાક તી લીલાડા દુનિયાના હોય તે આમાં હોય અટાણે સરિયા બધું. તી જો અટાણે વાડા વારે સોરે સોખા થઈ ગયા ને માણસ વ્યાં ગા હોય કાયમી. જ્યાં હા જાય ઢોરામાં બાંધે. આ થોડોક વીડિયો મારા ગામનો થોડો ઘણો લીધો, કે કે આપણે હાલે ને આવ્યા ને તે લેવાનો, નકર કંઈ વાહનમાં હોય ને તો એટલું આપણી ડીપમાંથી ન લે હગીએ. ને હાલો એ હે ને આપણે હાલતા હાલતા જઈએ દાદાના મંદિરે. કંઈ નહીં તો પૂણી કલાક થાય વાડીથી હાલે ને જાતા અને આવતા, કલાક પૂણી કલાક જાતા થાય ને પૂણી કલાક આવતા. પછી સમડાઈ માતાજીની મંદિરે દર્શન કરવા ગયા ને તે થઈ જાય દોઢ બે કલાક. બાકી હાલે ને આવવાને આવે બહુ મજા, પણ હડપ ન થાય. કાં કે આપણી કામમાંથી જ ન પરવારીએ, તી થાય કે આજ જાય હું કાલે જાય હું, આજ તો હડપ કરી લીધી. આ અમારા ગામનું સરિયા છે, તે જ્યાં ભીહું ને હોય ને ગામની એ સરે હોય છે તો અટાણે કંઈ દેખાતું ને સેટ્યું ઈ હે, આ થોડિયું થોડિયું જ્યાં હે એ દેખાય. સરવાનું અમારા ગામમાં બહુ હે, દેન પલા સુધી અહીં દેખાય ને અહીં પલા પલા કરે છે એટલું હે સરિયા. જ્યાં એ દુનિયાનું હે આખો રાખાઈમાં. એ એક માખ માહક હે કે ગાયું નહીં ગૌશાળાની ગાયું હોય ને એણી સરવા લેવે ત્યાં સરિયા ઠાવકું રોગું હે, ઢોર દુખી ન થાય. અને પાણી તો હજે ભર્યા ફૂલ, કારણ કે સેલો મેં હે ને અમારે બહુ સારો થઈ ગયો હતી, પાણી ફૂલ ભર્યા હજે ત્યાં હજે ત્યાં દહ જેવું થયું તોય પણ હે ને તડીકાને તાપ બોલે ફૂલ. એ તો પછી હાલે ના આવી હતી લાગે જરાક, નકર તડીકો ત્યાં ઈવો હજો ને તે ટાઢ્યું થોડી મળાઈ ગયું. આ હે અમારા ગામનો કમઠ જા ભર્યો હજે તો. અને આ આખા ગામના હે ને એવા સોગા હે પગથિયા ના બધા આવે લુગડા ધોવા ગામના બાયું. અને જા નીર પાણી ફૂલ અહીં પલાવતી ભર્યું મસ્તીનું પાણી.
ફૂલ ભર્યા હજે તા પાણી હાવ લીલું કાંસ જેવું ખડું, પાણીનો કલર બધો એક થઈ જાય હસલ. પૂગી દાદાના મંદિર. જો દાદાના મંદિર હે ને મસ્તીના વડલા હે શિયારી વાહુ. હુમવારીને પણ બહુ જ માણસ હોય ને તો જ્યાં વડલાના હીરા રૂપારું બેહવા થાય. અને કંઈ નહીં તો વીઘા જેટલું હીરું હે અટાણે તો ફૂલ વડલા આખા ઘે ઘૂર થઈ ગયા મસ્તીના. દાદાના મંદિરે આવવું જ જોઈએ. મંદિરની જો વડલા અસલ હે અને ઝાડવાય મસ્તીના હે અને કમર તો સલો સલ ભર્યો હોય છે. પંખી નટાણે અવાજ કરે તો એવું મસ્ત ઠંડુ વાતાવરણ હે ને. જો સોખાય તો ફૂલ અટાણમાં વારે સોરે અને જવાય નાખી દીધી પંખીને. કબૂતર આ બહુ જ ના આવે. જારિયા મસ્તીના માછલા મોટા મોટા એમાં રૂપારા માછલા હે.
આખી અગરબત્તી બગાડમાં મંદિરની.
જોતા રૂપારા માછલા યુવલા ઝીણા ઝીણા એ મલોક હે.
મોટા આગો કાંઈ આગો કાંઈ.
જર્યું મોટું માછલું વાહ. પડની હો તાઈ આવને આજ મજા આવી ગઈ. હાલે ને આવ્યા આમથી ગોઠવ્યો અસલ. અહીં પણ બેહવાની ને વડલા હે ને તે ફૂલ સગવડ હે. આ શંકર ભગવાનનું મંદિર ને આ વાસરા દાદાનું મંદિર હતું ને બાજુમાં જ છે શંકર ભગવાનનું મંદિર. સોખાઈ ત્યાં એકદમ એવી હે રૂપારી. અટાણમાં દહ થયા ને તો બધું વાર સોરી કરીને એકદમ મસ્તીનું થઈ ગયું સોખું. પંખીનો અટાણ કલરવ ચાલુ હે.
આ હે ને વાછરા ડાડા મંદિરની જ્યાં રસોડું હે અને વાં સુલાન હે, હુંબરી જે નિવેદન કરવા હોય ને તો જ્યાં અહીં પણ ફૂલ સગવડ હે, સુલાન મલક ના હે. જ્યાં રહોડું ખુલ્લું રહોડું હે, સુલાવીના લાફીના રાંધણ કરવા હોય તો જ્યાં કરે હગીએ. અને અંદર હે ને પેક રસોડું હે, બધી ફૂલ સગવડ હે આ મંદિરમાં. અને ઝાડવા એવા ઘે ગઈ હે કે એમાં બેહીને આપણે પ્રસાદ લેવો હોય તો એ લે હગીએ. કંઈ નાનો મોટો પ્રસંગ હોય અસલ ભગવાનનો તો દાદા બાપાનો કરવો હોય તો થઈ હગે.
કરા હાલ કોઈ તો ઉઠે ઉઠે.
ઉઠાડે લેવો કર.
ન કરી ઉઠ્યો.
તને ખબર.
હાલે ને
ના તો ઉઠો.
ટાઈયા બધા ભૂખ્યા થયા ને તે લા લાફીને પ્રસાદ ખાય બધા.
વરારા.
આ હે આપણા દાદા બાપાને લાફી.
અને તૈયાર નીકળે.
જ્યાં પાણીના નળની નસલની સુવિધા હે, ધોવાન મૂકવાન જ્યાં બધી સુવિધા હે. પાણી પીવાનું રૂપારું આવે, ઠામ ધોવાન આપણે નિવેદન કરીએ ને તે ઠામ હામટું થાય, તે જ્યાં ધોવાની કરવાની ચોકડીની સુવિધા હે અસલની. હાલો મંદિરની દર્શન કરી લીધા, પછી લાફીને પ્રસાદ ખાઈ લીધો અને બેઠા ઘડીક ને બહુ જ મજા આવી. ને એ જવાનું હે ઘેર પાછું હાલે ને હાલે ને જઈએ કે પછી કોઈ તેડવા આવે, અર્જુન આવે તેડવા તો થાય પાણી વારે જવારમાં તી કંઈ નક્કી ને તેડે જાય તો ઠીક, નકર પછી હાલે ને વ્યાં જાય, હું કંઈ નહીં તો ઘડીક થાય. અને બહુ જ મજા આવી દાદા બાપાના મંદિર દર્શન કરવાની, હાલે ને આવવાની ને બેહવાની. ટાઢા એટલી હે ને ફૂલ એ થાય કે હાંજુથી ભૂખ્યા બેઠા રહીએ, એવા રૂપાના ટાઢા હેરડા પડે, વડલાઈ દુનિયાના હે ટાઈયાને ને બધાને બહુ જ મજા આવી.
નો પકડે.
આ હે અમારા ગામનું ઝીણકું મેડિકલ અને દવાખાનું બેય. હોમિયોપેથિક બધી દવા હે ને આ મળે આપણે જે જોતી હોય ને એ. તમારા અમારા સીવો હતો તો ને તે અમારા ઝીણકા ઝીણકા હતા તેદુના સીવાતા પડખેથી દવા લેતા, તે પાછા એના દીકરા હે ને એ પણ બધું રાખે દવા. સીવો તો ઉતા તેદુના રાખે એટલે બધી જાણકારી હોય. અને સીવા અને મેડિકલ હે.
મેડિકલ.
સીવો તો કેટલાક વર્ષથી આ દવાખાનું હે તમારે હેણી ઉતાણી?
દવાખાના પંચાવન કોના થઈ ગયા.
હા, પંચાવન વર્ષથી આ હે આ દવાખાનું અને બધી દવા મળે. આપણે સામાન્ય માંદા હાજા હોય ને તો તાત્કાલિક.
હવે મેડિકલ થઈ ગયું, બધા વયા ગયા
હા, સીવાતા ઓફ થઈ ગયા ને પછી આ મેડિકલ નવું ખુલ્યું ને દવાઈ બધી મળે. આપણે સામાન્ય એ કે તાત્કાલિક જાડી મોટી કંઈ દવા જોતી હોય ને તો બહાર ન જવું પડે, ત્યાં ગામમાં બધી દવાઈ મળે અને બધી વસ્તુ નાના છોકરાની આપણે નવડાવવાના શેમ્પૂ ને તેલ ને બધુંય મળે, લોસનું ને. હાલો દાદાના મંદિરેથી આવતા રહ્યા, દર્શન કરે અને પછી માણસોનો હે ને પંદર વીસ જણાનો એમપી વાળા માંડવી વીણે તેનો સા કર્યો અને પછી રોટલા ને શાક ને એવું કર્યું ને પછી હજે આવી હું ત્યાં તબેલે. હું કહું હાલો તબેલામાં ઘુમરો માર લો. તબેલામાં જો ભીહું માં હખણી હાવ ટબલા જેવી થઈને બેઠી અને બધી ગમાયું હાવ ચોખ્ખી સણોર જેવી કરે ને પછી ડૂસો નાખ્યો હતો તે એ પણ થોડું થોડું ખાવાનું પડ્યું, હાજો એને જ ખાઈ ગયો જેને ફૂલ ધરાઈને ઊભી હતો અને હાવ ટબલા જેવી થઈને એ એક ખૂણામાં બેઠી ને એ એક ભીં વ્યાવાની છે. બાકી ત્યાં આ પણ એ તો હરખી પારે થતી આવે ને દૂધાણું એ વધતું આવે, કારણ કે ગરવાળા પાણી ને હાકરવાળા પાણી દીધા રાખ્યા ને તેની દૂધી અસલ વધે જાય ફૂલ. અને કોક બેઠ્યું ને કોક ઊભ્યું ને જ્યાં આકોરની બેઠ્યું અને આકોર ત્યાં રોગી આ બે જ ઊભી ઊભી હોય, બાકી ઓલી બાજી નહીં હાજી ખાઈ પીને બધી બેહી ગયું, બે ત્રણ ઊભી હોય પણ કારણ કે મગોટા નાખે ને પાણી કરે ને ફૂલ ધરવે ને બેહાડી દીધી હતી, હાવ ટબલા જેવી થઈને બેઠી. એવો ખાઈને આજ તો ઘડીક પોરો ખાવાનો હે, કારણ કે કાલે બાર ગામ ગાતા ને થાકડો હે ફૂલ એટલે ફૂલ. જો આ ગવી ઊભી અમારી.
તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.